નમસ્કાર મિત્રો, હું છું Raval Jalpa અને હા, તમે નિહાળી રહ્યા છો એક ખૂબ જ સરસ hospital જે 10 રૂપિયામાં ઓપીડી ચાર્જ લે છે. માન્યામાં નથી આવતું ને? તમે નિહાળો કે જે આ hospital છે તે ગરીબોને ધ્યાનમાં રાખીને આ ચાર્જ રાખવામાં આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિને 10 રૂપિયા પરવડે એવો ચાર્જ છે. અને હા મિત્રો, જનરલ વોર્ડમાં તો ફ્રીમાં રાખવામાં આવે છે. તો તમે પણ નિહાળો. ચાલો આપણે કઈ બીમારીનો ઈલાજ થાય છે. અહીંયા 53 ડૉક્ટર અવેલેબલ હોય છે કે અલગ અલગ બીમારી માટે ઓન કોલ ડૉક્ટર પણ હોય છે. આ આઈસીયુ છે, 3 આઈસીયુ અવેલેબલ છે, એટલે એક પણ પેશન્ટને ક્યારેય પણ નિરાશાજનક ન થાય.
અંદર અહીંયા અમારે ટોટલ 3 ઓપરેશન થિયેટર છે અને ત્રણે ત્રણ ઓપરેશન થિયેટર છે એ આપણે હેપા ફિલ્ટર અને મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, જે રાજકોટની અંદર બહુ ઓછી હોસ્પિટલની અંદર આપને જોવા મળશે. હેપા ફિલ્ટર છે એ એક એવું ફિલ્ટર છે કે એની અંદર માઇક્રોનથી માઇક્રોન જે કોઈ પણ પ્રકારના જે ઓર્ગન્સ છે, એટલે કે વાયરસ, બેક્ટેરિયા છે, એને પોતે એબ્સોર્બ કરી લેશે અને એ પોતે એને ત્યાં કિલ કરશે, મારી નાખશે એને. આ ત્રણમાંથી એક જે અમારું ઓપરેશન થિયેટર છે એ એક્સક્લુઝિવ આંખ માટેનું ઓપરેશન થિયેટર છે. અહીંયા અમે મોતિયાબિંદુ અને મોતિયાના પણ ઓપરેશન અમે કરી છીએ અને કારણ કે આંખ છે એ બહુ ડેલિકેટ વસ્તુ છે, એટલા માટે એને એક આખી એક અલાયદું એને એક આખું ઓપરેશન થિયેટર આપવું પડે. ત્યાં કોઈ પણ બીજા જમ્સ કે એના બીજા કોઈ પણ ઓપરેશન છે એ ત્યાં ન થઈ શકે. બીજું એક ઓપરેશન થિયેટર છે એ અમારું જનરલ ઓપરેશન થિયેટર છે, જ્યાં તમે સારણગાંઠ છે કે આપણે ફિશર છે, ફિસ્ચ્યુલા છે, ભખંદર, હરસ અને આ ટાઈપના જે બધા ઓપરેશન છે આ બધા અમે તે ઓપરેશન થિયેટરની અંદર કરી છીએ. અને ત્રીજું એક જે ઓપરેશન થિયેટર છે એ અમે ઓર્થોપેડિક અને એના માટે છે, જ્યાં અમે ઓર્થોપેડિકની સર્જરી છે, સ્પાઇન સર્જરી છે, આ ટાઈપનું આખે આખું અમે ઓપરેશન અમે ત્યાં કરતા હોઈએ છીએ. ટોટલ 3 ઓપરેશન થિયેટર છે. આ ઓપરેશન થઈ ગયા પછી હવે જે આ સામેની સાઈડનો આ જે રૂમ છે એ પોસ્ટ ઓપરેટિવ ઓબ્ઝર્વેશન રૂમ એને કહેવામાં આવે છે, કે પેશન્ટ છે એ જો કોઈ પણ મેજર ઓપરેશન હોય, માઇનોર ઓપરેશન હોય, લોકલ એનેસ્થેસિયાની અંદર જો દેવાનું હોય તો પેશન્ટ it's okay, પણ જો કંઈ પણ મેજર ઓપરેશન હોય ને જો સર્જરી કરવામાં આવેલી હોય તો પેશન્ટને એનબીએમ એટલે કે નીલ બાય માઉથ રાખવામાં આવે છે. પેશન્ટને જ્યાં સુધી એનેસ્થેસિયા છે એ ઉતરે નહીં ત્યાં સુધી પેશન્ટને પાણીનું ટીપું પણ આપવામાં આવતું નથી, બરોબર? નકર પેશન્ટ એસ્પિરેટ થઈ જાય, પેશન્ટને ફેફસાની અંદર પાણી કે ખોરાક જતો રહે એટલા માટે.
અને હા મિત્રો, સીટી સ્કેનથી માંડીને બધા જ મશીનો આધુનિક છે જે તમે નિહાળી રહ્યા છો. તો નજીવા એવા ચાર્જમાં આ લોકો તમારી સારવાર કરે છે. તો જે કોઈના સગા સંબંધીઓને પ્રોબ્લેમ હોય તો અવશ્ય એકવાર મુલાકાત લેવી, કારણ કે ઓછા પૈસે સારું એવું રિઝલ્ટ આપે છે. તમે જે બેડ પણ જોઈ લ્યો છો એ સારી એવી કંપનીનો યુઝ થાય છે કે જે પેશન્ટને ક્યારેય પણ તકલીફ ન થાય. અને સ્ટાફ કેવો છે કે આ અડધી બીમારી તો તમે ડૉક્ટર્સ અને સ્ટાફ જોડે વાત કરીને જ જતી રહે એવું છે.
અને હા મિત્રો, આ વિડીયો કોઈ એડવર્ટાઇઝ માટે નથી, આ એક સેવા રૂપે બનાવવામાં આવ્યો છે કે લોકોને આ વિડીયાથી હેલ્પ મળે. અમારું એક પણ વિડીયો એવો નથી કે જે પૈસા માટે બનાવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોને અને આ ચેનલને લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
કેમેસ્ટ્રીનું છે, વિટ્રોસ 5620 છે. હમણાં જ અમારે ત્યાં એક મહિના પહેલાં ઇન્સ્ટોલ થયેલું છે. આની અંદર બાયોકેમેસ્ટ્રીના, ઇમ્યુનોલાઇઝરના બધા જ બ્લડ રિપોર્ટ્સ થશે અને બ્લડ રિપોર્ટ્સ જે સામાન્ય રીતે અડધોથી પોણો કલાક થતા હોય એ આની મશીનની અંદર 10થી 15 મિનિટની અંદર રિપોર્ટ થઈ જશે. પ્લસ ડ્રાય કેમેસ્ટ્રી છે એટલે પાણીનો કંઈ ઉપયોગ નથી થતો અને એની અંદર એકસાથે 80 સેમ્પલ લોડ કરી શકાય. એકસાથે 80 પેશન્ટના સેમ્પલ લોડ થાય અને એ રિપોર્ટ બહાર આવે. પ્લસ એની અંદર એક ઇમરજન્સી ટ્રેક આપેલો છે. કોઈ ઇમરજન્સીમાં રિપોર્ટ કરવાનો થાય, ટ્રોપાઈ કે એવી રીતે, તો એ રિપોર્ટ સૌથી પહેલાં બહાર આવી જશે.
તમે જોઈ શકો છો, અદ્યતન લેબોરેટરી પણ છે, દાંત વિભાગ છે, આંખ વિભાગ છે. આ બ્લડ કલેક્શન તમે જોઈ રહ્યા છો તે વિભાગ છે અને પેશન્ટ પણ તમે જોવો છો કે ખાસા એવા પેશન્ટ ત્યાં હોય છે. તો મિત્રો, તમને જો એ આ લાગે એવી બીમારી હોય તો અવશ્ય એકવાર મુલાકાત લ્યો, કારણ કે તમારા સગા સંબંધીના ઈલાજ સારી એવી હોસ્પિટલમાં અને એ પણ નજીવા ચાર્જમાં. તમે જોઈ શકો છો, દાંત વિભાગ છે, તેમાં ડૉક્ટર તપાસે છે. આંખ વિભાગમાં પણ મેડમ તપાસી રહ્યા છે. અને એ પણ એવું નહીં કે એક જ જગ્યાએ ઓપીડી, દાંતમાં પણ ઘણી બધી ડૉક્ટર કન્સલ્ટિંગ હોય છે. ત્રણથી ચાર ડૉક્ટર હોય છે દાંત માટે પણ અને આંખ માટે પણ. તમે જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, આપણે પંચનાથ હોસ્પિટલે આવેલા છીએ તો એમના હોસ્પિટલના ઇન્ચાર્જ ધ્રુતિબેન ધડુકને પૂછશું કે હોસ્પિટલ વિશે થોડુંક અમને જણાવે.
અમારા જેવા, આપણા બધા જેવા સામાન્ય મધ્યમ વર્ગના લોકોને રાહત આપવા માટેની અમારી hospital છે.
ખૂબ સરસ.
જેમાં એમબીબીએસ ડૉક્ટર છે, માત્ર 10 રૂપિયામાં 3 દિવસની દવા પણ ફ્રી આપે છે. અને બાકી બધા જે ડૉક્ટર છે એમડી, 50 રૂપિયામાં એમનો કેસ નીકળશે. કેસ ફી માત્ર 50 રૂપિયા અને જે કેસ 3 દિવસ ચાલશે. અને એ તદુપરાંત આપણે ત્યાં જુદા જુદા બધી જ ફેકલ્ટીના ડૉક્ટર આવે છે. MD physician, gynecologist, pediatrician, general surgeon, orthopedic surgeon, દાંત માટે ઓપ્થલ્મિક ડૉક્ટર, પ્લસ ડેન્ટિસ્ટ. આપણે ત્યાં ફૂલ ટાઈમ છ ડેન્ટિસ્ટ છે, જેમાં આપણે ડેન્ટિસ્ટની કેસ ફી માત્ર 30 રૂપિયા જ છે. અને આ ઉપરાંત દરેક પ્રકારની સર્જરી પણ આપણે ત્યાં થાય છે. જનરલ સર્જનની, યુરોલોજિસ્ટની, ઓર્થોપેડિકની, ન્યુરોસર્જનની, ગાયનેકની બધી સર્જરીના પણ આપણા પૈસા ખૂબ જ રાહત દરના ભાવથી કામ થાય છે. અને આ સિવાય પણ આપણે સુપર સ્પેશિયાલિટીમાં ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ આવે છે, નેફ્રોલોજિસ્ટ આવે છે, વાસ્ક્યુલર સર્જન આવે છે, પ્લાસ્ટિક સર્જન આવે છે.
ખૂબ સરસ.
Thank you.
Thank you બેન.